કુટુંબના જે એક મોટા પપ્પાનું ખેતર છે અને એનો આંબા છે અહીંયા આગળ. તો અહીંયા આગળ શું છે કે દૂર ઘરથી દૂર છે એટલે કેરીઓ ખાઈ જાય છે. તો હું તમને ચોર બતાવું કે અહીંના ચોર કોણ છે કેરીઓ ખાવાવાળા. બધા ચોર છે, પકડ્યા આ ચોર. અમે હવે ઘેરે જઈને તમારું કામ છે. કોણ કોણ આ ચોર ભાગ્યા છે, પકડો બરાબર તારી. આ તમે દેખી શકો છો બધા ચોર છે, કેરીઓ મારા બેટા ખાઈ. video બનાવો અને ઘરે બેઠા પૈસા કમાવો. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે, સાડા નવ વાગ્યા છે. અને તમે દેખી શકો છો આ દોરડા પડ્યા છે, એક બે દોરડા છે. અને આ છે દાંતરડું, આ છે કોળી અને આ છે આપણી સાલ. તો આપણે જવાનું છે માળમાં, એટલે કે ડુંગરાઓમાં, અને ત્યાં આગળ આપણે જીમઠી કાપવાની છે અને જીમઠી કાપીને ઘરે લાવવાની છે. તો આપણે જઈએ અને જીમઠી કાપીને લાવીએ. તો બન્યા રહો વ્લોગમાં, જઈએ આપણે. તો દોસ્તો આપણે આપણા દાંતરડા અને કોળી લઈને ઉપડી ગયા છે. તો જીમઠી આપણે કાપવા જવાનું છે પેલી બાજુ આગળ. તો જઈએ અને કાપીએ. બાકી બન્યા રહો વ્લોગમાં, આગળ શું શું થાય છે. જો આપણે આવી ગયા છે જીમઠી કાપવા માટે અને આ છે જીમઠી, આપણે આ કાપવાની છે. અને અહીંથી સીધી લાઈન લાઈન પહેલાં પેલી બાજુ આગળથી સીધી લાઈન લાઈન હતી અહીં. તો તે દિવસે અમે અહીંથી કાપી લઈ ગયા છે અને જે થોડી ઘણી બચી હતી એ આજે કાપવાની છે. અને થોડી અહીં છે અને થોડી પેલી બાજુ છે, તમે આગળ દેખી શકો છો. હા, ત્યાંથી પેલી બોરીનું ઝાડ દેખાય છે, ત્યાંથી કાપવાની છે. તો અહીંથી થોડી કાપી લઈએ અને પછી બારા બાંધીએ. બાકી અહીં તમે દેખી શકો છો પેલા છોકરાઓ બકરા ચારવા આવેલા છે અહીં આગળ, અને આ બાજુ બકરીઓ ચરે છે, તમે દેખી શકો છો. તો દોસ્તો આપણે અહીંયા જીમઠી કાપવા તો આવ્યા હતા, પણ અહીં નજીક આંબાનું ઝાડ છે. મારા કુટુંબના જે એક મોટા પપ્પાનું ખેતર છે અને એનો આંબા છે અહીંયા આગળ. તો અહીંયા આગળ શું છે કે દૂર ઘરથી દૂર છે એટલે કેરીઓ બધા લોકો ખાઈ જાય છે. અને આંબો દૂર છે, દૂર મોટો થઈ ગયો છે તો કેરીઓ બધા ખાઈ જાય છે. તો હું તમને ચોર બતાવું કે અહીંના ચોર કોણ છે કેરીઓ ખાવાવાળા. તો બન્યા રહો. આ બધા ચોર છે, પકડ્યા આ ચોર. અમે હવે ઘેરે જઈને તમારું કામ છે. કોણ કોણ આ ચોર ભાગ્યા છે, પકડો બરાબર તારી. આ તમે દેખી શકો છો બધા ચોર છે, કેરીઓ મારા બેટા ખાઈ જાય છે, અહીંયા આગળ મૂકતા જ નથી. તો હવે આ લોકોનો અહીંથી video મેં પ્રૂફ કરી લીધું છે, ઘરે જઈને બતાવું કે આ લોકો કેમ આવું કરે છે, કોણ કોણ છે જોઈ લીધા છે મેં. બાકી તમે આ આંબો દેખી શકો છો, આ કેરીઓ કલમી કેરીઓ છે, બહુ મોટી કેરીઓ છે. તો અહીંથી તમે દેખી શકો છો. આ તમને હું કેરીઓ બતાવું, આ આ છે કેરીઓ આવી. તો અહીંયા માંડ માંડ ખેતરમાં દૂર જંગલમાં આંબો મોટો કર્યો છે ને આ લોકો બકરા ચારવા આવે છે. આ બધી બકરીઓ ચારે છે અહીંયા આગળ. આ તો મારા બેટા બકરીઓ ચારતા જઈને આંબાનું ઝૂડવાનું કામ કરે છે. આયા પાછા આયા. કેમ લે, કોને કોને પૂછીને કેરીઓ પાડો લે તમે? હે ભાગી ગયા પાછા, ભાગ્યા મારા બેટા. હવે તમારો video થઈ ગયો છે, હવે ઘરે જઈને તમારો નમૂનો આપું. એક પેલો ભાગ્યો, દેખો કેટલો સ્પીડમાં જાય છે. મારા બેટા ગભરાઈ ગયા છે, હવે પકડાઈ જવાના છે એમ કરીને, એટલે નજીકના છે એટલે આ લોકોનો વારો આવી ગયો છે હવે. દેખો આ કેટલી સ્પીડમાં જાય બીજો. વાંધો ને મારા બેટા, તમારે પકડી લેતા તમને. હવે હવે તમારું કામ થાય છે, ઘરે હેડો તમે એકવાર. તો દોસ્તો આપણી જીમઠી કમ્પ્લીટ આપણે વાડી નાખી છે અને એક બારો અહીં બનાવ્યો છે અને એક બારો પેલી બાજુ બનાવ્યો છે અને હજી આ બાજુ થોડું બાકી છે, પણ એ સાંજે આવશું. બાકી અત્યારે બહુ તડકો થઈ ગયો છે, તો બરાબરનો તડકો છે, તમે દેખી શકો છો ઉપર. અને હવે આપણે જઈએ ઘરે, કારણ કે તડકામાં વધારે રિસ્ક નહીં લેવો. તો આપણા બારા બંધાઈ ગયા છે અને હવે આપણે જઈએ ઘરે. તો દોસ્તો આપણે ઘરે આવી ગયા હતા અને બરાબરના તડકામાં ઘરે આવીને આપણે ખાવા ખાઈ અને થોડી વાર આરામ પણ કરી લીધી છે. અને આપણે જીમઠી જે હતી એ બાંધીને ઘરે લાવ્યા હતા, પણ બીજી અડધી રહી ગઈ હતી, તો આપણે અડધી જીમઠી લેવા માટે ફરી પાછા ઉપડી ગયા છે. અને મોહન પેલી બાજુ જેસીબી કામ કરે ત્યાં આગળ બેઠો છે ને એ કહે છે કે તમે જાઓ અને ભારા બાંધો, ત્યાં સુધીમાં હું પાછળ આવું છું એમ. તો આપણે આખી ટીમ લઈ લીધી છે. આ બધા આ બધા આમલા પાડવા આમલા પાડવાના છે આપણે ત્યાં આગળ. તો સડકી પણ લઈ લીધી છે, ભારો બાંધવા માટે દોરડીઓ પણ લઈ લીધી છે. તો બને રહો લોગમાં, આપણે જઈએ અને બાકીની જીમઠી આપણે બાંધીને ઘરે લાવીએ અને આમલા પાડીએ. આના પરથી આપણે આમલા પાડવાના છે. તો હવે આપણે હડકી લાયા છે, તો ઉપર ચડીએ અને ઉપર ચડીને આમલા પાડીએ. બાકી કાલે વાવાઝોડું બહુ જોરદાર આવ્યું હતું ને તેમાં બધા પાકા પાકા ઘરી ગયા છે. તો જે પણ નોર્મલ છે તમને બતાવો અમુક. આ તમે દેખી શકો છો અહીંયા આગળ, પછી પેલી બાજુ આગળ છે, ત્યાં આગળ છે. તો હવે આપણે ઉપર ચડીએ અને પાડીએ આમલા, ત્યાં સુધી મોહન બી આવી જશે. તો ચડીએ હવે ઉપર. તો દોસ્તો શૂટિંગ કરવાનું ભૂલી ગયો હતો, પણ ઉપર ત્યાંથી મેં આમલા પાડી દીધા છે. આ તમે દેખી શકો છો આટલા. આ અને બાકીના લોકો ખાઈ ગયા બેઠા બેઠા. આ પાર્ટી લોકો આ કઈથી માળમાંથી આવી ગયા રખડતા જઈને. આ સવારમાં કેરીઓ ખાતા હતા તો ખાઈ ગયા, બીજા આમલા આટલા છે. તો હવે આપણે આપણે એ જીમઠી બાંધવાનું કામ કરીએ અને થોડી ઘણી છે લઈને જઈએ ઘરે. બાકી તમે જોઈ શકો છો આટલા આપણે આમલા પાડી દીધા છે.
આ છોકરાઓ લોકો બધા હુમલા પડી ગયા.
આ છોકરાઓ હાળા કઈથી આવી ગયા, હારા હારા લાગે હું પણ. હા દેખો આ તો હવે જઈએ આપણે જીમઠીનો બારો બાંધીને ઘરે. તો આપણો બારો બાંધવાનું કામ ચાલુ છે, તો બારો બંધાઈ જાય એટલે લઈને ફટાફટ જઈએ ઘરે. તો દોસ્તો, આપણે જીમઠીના બારા બાંધીને લઈ આવ્યા છે, પણ બારો માથે અને ફોન પકડવાની મુશ્કેલી હતી એટલે તમને બતાવી નહીં શક્યો. બાકી તમે દેખી શકો છો, આપણા આ છે જીમઠીના બારા, અહીંયા આગળ આપણે લાવીને મૂકી દીધા છે અને બીજા આ બાજુ મૂક્યા છે. આ તમે દેખી શકો છો, અહીં પડ્યા છે. હા, અને મસ્ત સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને તમને સનસેટ પોઈન્ટ બતાવું. હા, તમે દેખી શકો છો દાડો. અને આ છે આપણા બળદિયા અહીંયા આગળ બાંધેલા છે. તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. બાકી તમને video કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે નવા video સાથે મળતા રહીશું. ત્યાં સુધી બધાને બાય બાય.